નમસ્કાર દર્શક મિત્રો, CHANNEL Eye Witness ના આજના સમાચારોમાં હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું અને હવે જોઈએ સમાચારો વિસ્તારથી. નાયક મરાઠા સમાજ સેવા સંઘ સુરત દ્વારા દિનદર્શિકા કેલેન્ડર 2026 વિમોચનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં નાયક મરાઠા સમાજ સેવા સંઘના પ્રમુખ, સેક્રેટરી, કાર્યકારી કમિટી, ગામ પ્રતિનિધિ અને મહિલા મંડળ હાજર રહ્યા. નાયક મરાઠા સમાજ સેવા સંઘ સુરત દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી નવા વર્ષના કેલેન્ડર પ્રકાશિત કરાય છે. આ કેલેન્ડરમાં મરાઠી તેમજ અન્ય લોકોને ઉપયોગી થાય તેવી રીતે સરકાર દ્વારા જાહેર કરેલી રજા, બેંક રજા, તિથિ, ચોઘડિયા, મહારાષ્ટ્રીયન તહેવારો સહિતના અનેક વિગતો સાથેની માહિતી સભર કેલેન્ડર બહાર પડાયું. મહારાષ્ટ્રના કોકણ પ્રાંતના અનેક ગામોમાં આ કેલેન્ડર વિતરણ થાય છે, ત્યારે વર્ષ 2026નું કેલેન્ડરનું દર વર્ષની પરંપરા મુજબ નાયક મરાઠા સમાજના અગ્રણીઓના હાથે વિમોચન કરાયું હતું. આ પ્રસંગે નાયક મરાઠા સમાજ સેવક સંઘના પ્રમુખ અશોકભાઈ પોટે, સેક્રેટરી ગણેશભાઈ સાવંત, ખજાનચી પ્રદીપભાઈ મોરે, કાર્યકારી કમિટી, ગામ પ્રતિનિધિ અને મહિલા મંડળ પણ હાજર રહ્યા હતા.
અશોક આત્મારામ પોટે.
તમારા સમાજનું નામ, આજે કયા પ્રકારનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો?
નાયક મરાઠા સમાજ સેવા સંઘ સુરત શહેર અને નાયક મરાઠા સમાજ સેવા સંઘ સુરત શહેર દર વર્ષે આંતરિક આપનું 2026નું આ કેલેન્ડર વિતરણ થઈ ગયું છે. અને આ કેલેન્ડર ખરેખર તો આપણા કોઈ બી ધાર્મિક કામ હોય, કોઈ સાંસ્કૃતિક કામ હોય, કોઈ આપણે વાસ્તુ પૂજન હોય, કોઈ લગ્ન પ્રસંગ હોય, ત્યારે આપણે કેલેન્ડરના અભિપ્રાય લે છે. આપણે કેલેન્ડર આપણી સાથે બોલી નથી શકતું, પણ જે બી અભિપ્રાય છે, જે ભારત દેશની સંસ્કૃતિ છે, તે આ કેલેન્ડરમાં જળવાયેલી છે. એ કેલેન્ડર આપણે કોઈ બી કાર્યક્રમ, શુભ પ્રસંગ કરવું હોય તો પહેલાં આપણે કેલેન્ડર સાથે સંપર્ક કરવું પડે છે. અને આ કેલેન્ડર આપણા સુરત શહેરમાં, મહારાષ્ટ્રમાં, બોમ્બે, અમદાવાદ ત્યાં સુધી પહોંચે એવી મેં બધા પાસે અપેક્ષા રાખું છું. અને આ કેલેન્ડરનો મહત્ત્વ એવો છે કે આપણા ભારત દેશમાં જે બી જાહેરો રજા છે, 26મી જાન્યુઆરી હોય, 15મી ઓગસ્ટ હોય, ગણેશ ચોથ હોય કે ગણેશજીની સ્થાપના હોય કે નવરાત્ર હોય કે દશેરા સંમેલન હોય, આ બધા જ કાર્યક્રમમાં આ કેલેન્ડરની આપણે એમાં જોઈ શકીએ છીએ, એ તારીખ કાઢી શકીએ છીએ. નવરાત્રાની તારીખ તો એક જ હોય છે, પણ આ જો શુભ પ્રસંગો હોય છે એમાં આ કેલેન્ડરમાં આપણે જોઈને નક્કી કરીએ છીએ. તેમજ દર વર્ષે અમારી આઈ WITNESS આપના સમાજને ઇન્ટરવ્યૂ લેવા અહીંયા તાત્પર હાજર રહે છે, સેવા આપે છે. તે બદલ હું આ મીડિયાનો હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. સુસ્વાગતમ. ભારત માતા કી જય, વંદે માતરમ.
नमस्कार, मी गायत्री अल्पेश मोरे, गाव वाघोली.
आज आपलं कॅलेंडर आहे जे आपण 2026मध्ये जे आता प्रस्तुत केलं आहे, जे आपल्या ना कॅलेंडर नायक मराठा समाज द्वारा जे पडले ते 15 वर्षापासून आपल्याला बाहेर पडलेत आणि आपल्याला ह्याच्यामध्ये कॅलेंडरमध्ये भरपूर माहिती भेटून राहते, ज्याच्यामध्ये आपल्याला लग्न, समूह लग्नाची माहिती आहे, प्रत्येकजण प्रत्येक महिलाच्या पण त्याच्यामध्ये माहिती दिलेली आहे. जी महिला ह्याच्यामध्ये घरी बसूनही जसं का प्रत्येक गोष्टीचं योगदान देत आहेत, ते सगळी गोष्टीची माहिती आपल्याला कॅलेंडरमध्ये भेटते. प्लस कॅलेंडर एक अशी गोष्ट आहे जी आपल्याला जिथं कोणत्याही तिथी, तारीख, व्यवस्था, आपण कुठल्याही गोष्टी असन, सांस्कृतिक कार्यक्रम असन, कशामध्येही आपल्याला कॅलेंडर भरपूर उपयोगी आहे. आणि एक शुभ प्रसंगमध्ये सगळ्यात पहिले गणेशजीची स्थापना करायच्या आधी पण आपण कॅलेंडरची पूजा प्रथम करतो, कारण का ते खूपच महत्त्वाचं आहे. शुभ मुहूर्तासाठी त्याच्या कार्यक्रममध्ये खूपच महत्त्व धरत आहेत. आणि हळदी कुंकूचा कार्यक्रम पण आपला नायक मराठा समाज जे करतात ते पण खूपच भरपूर सुंदर आहे. आणि एक विनंती आहे की आपल्या मराठा समाजमध्ये जे पण महिला घरी उद्योग करते, गृह उद्योग करतात, त्यांना एक विनंती आहे की तुम्ही बाहेर पडा आणि प्लीज पोतेच्यावरती डिपेंडेबल राहा, की घरी राहायला करता पोतेवरती डिपेंडेबल राहा. It is too better to other life. तुम्ही पोतेच्या रीते दुसऱ्यांना पण एन्करेज करतायत की नाही तुम्ही करू शकतात. प्लीज एक योगदान आहे तो तुम्ही स्वतः માટે डिपेंडेबल व्हा.
મારું નામ શિલ્પા રવિન્દ્ર સુર્વે છે. નાયક મરાઠા સમાજના હું એક સભ્ય છું. આજે આપણું કેલેન્ડર બહાર પાડવામાં આવ્યું છે, જેમાં આપણા સમાજમાં થતી દરેક પ્રવૃત્તિઓ આમાં લખવામાં આવી છે, દરેક સભ્યોના નામ સાથે આપ્યું છે. તમને આ સમાજ થકી જે કાર્યો થયા છે એમાં ભાગ લેવો હોય કે પછી આમાં કંઈક સમાજનો ઉપયોગ લેવો હોય તો તમે આના અધ્યક્ષોને મળીને કોન્ટેક્ટ કરીને લઈ શકો છો. આપણો અહીંયા સમાજમાં સમૂહ લગ્નનો પ્રોગ્રામ પણ કરવામાં આવ્યો છે, જે 26 એપ્રિલે રાખવામાં આવેલું છે. જો એમાં પણ ભાગ લેવાનો હોય કોઈને કપલે તો જરૂર કોન્ટેક્ટ કરો. અને એની સાથે ઘણી બધી પ્રવૃત્તિઓ કરી રહ્યા છે અમે લેડીઝો પણ. અમે હળદી કુંકુનો પ્રોગ્રામ પણ ગોઠવેલો છે, જેમાં પણ મરાઠા મંડળ આપણા આજુબાજુના ગામોના કે જે આમાં ગ્રુપમાં પણ ના હોય તે પણ આવી શકે છે. કોઈ બંધન નથી, મરાઠી હોવા જોઈએ અને આપણા હળદી કુંકુને માન મળે એ થકી વધારેમાં વધારે લેડીઝો ભેગી થાય એવો અમારા બધાનો આગ્રહ છે. સાથે આ કેલેન્ડરમાં એટલી બધી તારીખો અને વિગતો અને શુભ કાર્યોનું પ્રસંગો આપવામાં આવ્યા છે, જેને તમે ખાસ નોંધી શકો છો. સાથે સાથે અમારા સમાજમાં તમે જોશો કે કોઠારી જ્વેલર્સ છે, પછી એલઆઈસીના એજન્ટો છે. મરાઠી સમાજમાં ઘણા છોકરાઓ અને ગ્રુપો એવું બન્યું છે કે જે ધંધામાં લાગેલા છે, વ્યવસાય કરી રહ્યા છે અને એની એડવર્ટાઇઝો પણ આપવામાં આવી છે અને એનો ઉપયોગ આપણા મરાઠી સમાજના લોકો લે. મારું એવું કહેવું છે કે બહારના સમાજોને તમે ફાયદો આપો એના પહેલાં આપણે આપણા ઘરના સમાજના છોકરાઓને પહેલો પ્રથમ એમને આગ્રહ આપો અને એમના એમાંથી મેં પોતે આ કોઠારી જ્વેલર્સમાંથી ઘરેણાં ખરીદ્યા છે. ખૂબ સારા અને ખૂબ વ્યવસ્થિત ક્વોલિટીના મળ્યા છે. એ રીતે અહીંયા સાડીઓના ઘણી બધી જાહેરાતો છે કે જે આપણી મરાઠી સાડીઓ મળે છે, એ પણ આપણને ઘણી બધી. તમે આ બધી જ કેલેન્ડરોમાં દરેક જાહેરાત ઉપર જુઓ અને આપણા મરાઠી માણસોને પહેલાં પ્રાધાન્ય આપો બહારના લોકો કરતાં, જેથી આપણો સમાજ ઉપર આવે અને આપણા છોકરાને આગળ જવા મળે. Thank you.
મારું નામ જયા સૂર્યકાંત સાવંત અને આ મહિલા મંડળમાં હું પોતે પણ સદસ્ય છું અને ઘણા બધા છે આમાં, જેન્ટ્સો છે, લેડીઝ, બધા મહિલા અને જેન્ટ્સો બધા મારા મહારાષ્ટ્રના જ છે. અને મહારાષ્ટ્રન કેલેન્ડર બી આ વખતે જે મેં નાખ્યું છે 2026નું, અને દર વર્ષે હું આ કેલેન્ડરના વિતરણ પણ આવું છું. હું ઘણી દૂર રહું છું છતાં પણ દરેક મહારાષ્ટ્ર મિત્ર મંડળનો કંઈ પણ પ્રોગ્રામ હોય તો હું પોતે આવું છું. અને મહિલા મંડળ 1500થી 2000 જેટલી મહિલાઓ છે અને દરેક કાર્યમાં એ લોકો ઊભા રહે છે, મિટિંગમાં આવે છે ને દરેકમાં એ લોકો મદદ બી કરે છે. અને હળદી કુંકુના ટાઈમે અમારે ત્યાં મહારાષ્ટ્રના લોકો હળદી કુંકુ એટલે શું હોય છે ગુજરાતીઓને ખબર છે કે નથી, પણ મારું કહેવું છે હળદી કુંકુ એટલે હળદ એટલે એક આપણું કંકુ એક આપણું સૌભાગ્યનું પ્રતીક છે, હળદ એક આપણા શરીર માટે ઔષધ છે, એ નિમિત્તે પણ છે. અને અમારા ત્યાં મહારાષ્ટ્રી લોકો એક લેડીઝ એને મહિલા સુહાગન સમજીને એને એક લાણી આપે છે, ત્યારે એક પતિનું અમારે આખા વર્ષ સુધી અમે પતિનું નામ લેતા નથી, છતાં પણ તે દિવસે નામ લેવામાં આવે છે પતિનું. દરેક મહિલાઓ ખુશ થાય છે, પતિઓનું આગમન કરે છે, એમનું નામ લે છે અને 2થી 2.5 જેટલી મહિલાઓ ત્યાં ભેગી થાય છે ને આ પ્રોગ્રામ એકદમ સુખ શાંતિથી એ લોકો નિપટે છે. હળદી કુંકુને એટલે હું પણ આમંત્રણ આપું છું. ગંગેશ્વર મહાદેવ છે, ચિલ્ડ્રન હોલ, ગંગેશ્વર મહાદેવનું મંદિર, અને ત્યાં દરેક મહારાષ્ટ્રી મહિલાઓ આવી શકે છે અમારા હળદી કુંકુમાં. અને ત્યાં 2થી 2.5 હજાર મહિલાઓ ભેગી થાય છે અને મહારાષ્ટ્રના વેશમાં તમને જોવા પણ મળશે અને તમે પોતે પણ આવી શકો છો. ને મારું કહેવું એમ છે કે ખૂબ ખૂબ આનંદથી આવજો અને તમે પણ ખુશ થશો. ઘણા બધા આ કાર્યક્રમનો સમય 4 વાગ્યાનો છે. હરીફાઈ પણ રાખવામાં આવી છે, દરેક મહિલાઓ આવી શકે છે ને હરીફાઈમાં પણ ભાગ લઈ શકે છે અને દરેક આવશો એ મને ને હું CHANNEL EYE WITNESSનો આભાર માનું છું. દર વખતે અમારું અહીંયા ઇન્ટરવ્યૂ લેવા માટે આવે છે.